સરીગામ એસઆઈએના પ્રમુખ તરીકે નિર્મલ દુધાણીની નિમણૂક કરવામાં આવી છે. નિર્મલ દુધાણીની સમરસથી નિમણૂક કરવામાં આવી હતી. આજરોજ તારીખ 4/1/2024ના રોજ ચાર્જ સોંપવામાં આવ્યો હતો. વિવાદોના વંટોળ બાદ સરીગામના શિરીષ દેસાઈના નેતૃત્વ હેઠળ નિર્મલ દુધાણીને એસઆઈએના પ્રમુખ તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો. પ્રમુખના સાથે વિકાસમાં કદમથી કદમ મિલાવી એસઆઈના વિકાસમાં સહભાગી બનવા બધાએ નિર્ણય લીધો હતો. આજરોજ નોટિફાઈડના સભ્ય અને સિનિયર ઉદ્યોગપતિ સજ્જનભાઈ મુરારકેજીનો જન્મદિવસ હોવાથી ઉજવણી કરવામાં પણ આવી હતી. મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ નિર્મલ દુધાણીને પ્રમુખ બનવા બદલ અને સજ્જન મુરારકેને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. પ્રમુખના હોદ્દાની સાથે સાથે અન્ય હોદ્દાઓ પણ સર્વાનુમતિથી વહેંચણી કરવામાં આવી હતી, જેમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કમલેશભાઈ બાસવાણી, ઓનરરી સેક્રેટરી તરીકે કૌશિકભાઈ પટેલ, ખજાનચી એટલે કે ટ્રેઝરર તરીકે દામોદરભાઈ પારેખ, જોઈન્ટ સેક્રેટરી તરીકે આનંદભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. આ રીતે એસઆઈએની નવી બોડી હવે કાર્યરત થઈ છે અને આજથી નિર્મલ દુધાણીના નેતૃત્વ હેઠળ સરીગામ એસઆઈએની આ નવી રચાયેલી બોડી કાર્યરત થશે. જોઈએ હવે વિકાસમાં કેવી હરણફાળ બને છે આ નિર્મલ દુધાણીની નવી બોડી.
સરીગામ એસોસિએશન ખાતે આજે સમરસ પ્રોસેસથી નવા વરાયેલા પ્રમુખ શ્રી નિર્મલભાઈ અને એમની ટીમ આજે ચાર્જ સંભાળી લીધો છે. અને આ સરીગામની એક ખૂબી છે કે અહીંયા લગભગ અમે બધાએ નક્કી કરેલું છે કે આપણા એસ્ટેટની અંદર ઇલેક્શનના બદલે આપણે સમરસતાથી જ આપણે પ્રમુખ, આગળના પ્રમુખ પણ એ રીતે જ આપણે નક્કી કરી શકીશું. આ બધાએ ભેગા થઈને આ એક વિચાર મૂકેલો અને એનો અત્યારે અમલ થઈ રહ્યો છે. આપણે ત્યાં સરીગામ એસ્ટેટ ખૂબ જ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. આપણા કેબિનેટ નાણામંત્રી, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈના સહયોગથી અને જીઆઈડીસીના સહયોગથી, જીઆઈડીસીના વીસીએમડી અને ચીફ ઇન્જિનિયરના સહયોગથી હાલ અમારે ત્યાં સીટીપીનું એક્સપાન્શન 10 એમએલડી અને દરિયાની પાઇપલાઇન જે અમારે 6 કિલોમીટર લઈ જવાની છે, એનું લગભગ 200 કરોડના કામો અત્યારે ઓલરેડી કાર્યવાહીન છે. આ સિવાય અમારે એસ્ટેટમાં ઓલરેડી ઇન્ડસ્ટ્રીયલ અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ પણ લગભગ પૂર્ણતાને આરે આવીને ઊભું છે અને ટૂંક સમયમાં સરીગામ ખાતે જે પાવર સપ્લાય છે એ લગભગ દરેક ફેક્ટરીને અંડરગ્રાઉન્ડ કેબલિંગ દ્વારા મળશે. અમારે ત્યાં સીટીપીને સોલિડ વેસ્ટ માટેનો પણ જમીનની ફાળવણી ટૂંક સમયમાં થનાર છે. આ સિવાય અમે જે ડોમેસ્ટિક વેસ્ટ માટે પણ જે જમીન માગી છે એ પણ લગભગ અમને ટૂંક સમયની અંદર એની પણ ફાળવણી થશે. તો અમારે ત્યાંથી અમારી બધાનું આ નવી કમિટી અને આવનાર કમિટી બધાનું એક અમારું સપનું છે કે ઇન્ડસ્ટ્રીઝમાંથી પણ અમે દર 3 દિવસે એક ડોમેસ્ટિક વેસ્ટ અહીંયાથી ઉપાડી અને એને પ્રોપર ટ્રીટમેન્ટ કરીએ તો આ એસ્ટેટની સ્વચ્છતા પણ ખૂબ જળવાય. આ એસ્ટેટે સૌથી વધારે પ્લાન્ટેશન કરેલું છે, કારણ કે એરિયાના હિસાબે તમે કદાચ અહીંયા જો ટ્રીની ઝાડોની સંખ્યા જોવો તો ડેન્સ ફોરેસ્ટ આમાં ત્યાં છે. અને લગભગ આ સિવાય પણ સામાજિક વનીકરણમાં પણ આ એસોસિએશન અગ્રસર ભાગે ભજવે છે. 2 વર્ષ પહેલાં પણ અહીંયા અમારે 3-4 વર્ષ પહેલાં પણ અમે લગભગ સામાજિક વનીકરણના હિસાબે 25,000 ઝાડોનું આયોજન કરેલું છે અને જે અત્યારે ખૂબ મોટા આજે ઉછરીને તૈયાર થઈને જંગલ ખાતાને વનીકરણ માટે એ આજે પણ ઝાડ એ ઉપલબ્ધ છે. અને દર વર્ષે અમારે ત્યાં બ્લડ ડોનેશનમાંથી લગભગ અમે 1200થી 1300 બોટલ બ્લડ ડોનેટ કરીએ છીએ. સામાજિક ટ્રી પ્લાન્ટેશન અમારું રેગ્યુલર ફીચર્સ છે. ટૂંક સમયમાં અમારું ફાયર ફાઇટર પણ અદ્યતન બનવા જઈ રહ્યું છે. અને બીજું જે વોટર સપ્લાય માટેની જે અમને એક ઉણપ લાગે છે, તો અમે બીજું એક રિઝર્વર માટે પણ અત્યારે સરીગામ નોટિફાઈડ દ્વારા એની પણ અત્યારે હાલમાં જ એની કોશિશ ચાલી રહી છે કે જેથી કોઈ પણ કેનલમાં કે એમાં ભંગાણ પડે તો પણ આગળ કોઈ આપણને એસ્ટેટમાં પાણીનો પ્રોબ્લેમ નહીં આવે. Maximum number of substation area પ્રમાણે સરીગામમાં વધારે છે. મેજર મધર સબસ્ટેશનની પણ અહીંયા સ્થાપના થઈ રહી છે. તો કુલ મળીને સરીગામમાં હાલમાં પણ બીજા અમને કેમિકલ પરમિશન એલાઉડ છે અને ખૂબ સુંદર એસ્ટેટ અને બ્યુટીફુલ એસ્ટેટ બનાવવા માટે સરીગામ એસોસિએશન હંમેશા સહયોગમાં રહ્યું છે. બધા મેમ્બરોનો બી સહયોગ છે. અને આમાં ત્યાં સિનિયર મેમ્બરો, પાસ્ટ પ્રેસિડેન્ટો દાસભાઈ છે, સિંહ સાહેબ છે, આ બીજા સિંહ સાહેબ છે, કૌશિકભાઈ છે, સજ્જનજી છે અને આઉટગોઈંગ પ્રેસિડેન્ટ કમલેશભાઈ, બધાનો પણ પૂરેપૂરો સહયોગ અમારા એસ્ટેટને રહ્યો છે. અને અમારી બધી એક ટીમ થઈને જ અમે કામ કરીએ છીએ. અને આશા છે કે નિર્મલભાઈના ટેન્યોરમાં એમની જોડે બી બહુ સુંદર ટીમ નિર્મલભાઈને મળેલી છે. એમાં પણ બહુ અમારા એક્સપિરિયન્સ માણસો આ ટીમમાં સમાવેશ થયેલો છે. એમાં અમારા કૌશિકભાઈ છે અને બધા જ લગભગ પારેખભાઈ છે, એ બધા જ અંદર ખૂબ જ સિનિયર માણસો, કમલેશભાઈ વાસવાણી અમારા છે, એ બધાનો ખૂબ સહયોગ અને મળશે નિર્મલભાઈને ચોક્કસ. અને હજી વધુ પ્રગતિ આ એસ્ટેટ કરશે એવું મને ચોક્કસ આશા અને વિશ્વાસ છે. અને ફરી એક વખત સમરસને જે યથાર્થ થાય એવા તમામ પ્રયત્નો અમે આ એસ્ટેટના ડેવલપમેન્ટ માટે કરીશું.
इस हिसाब से सरीगाम इंडस्ट्रीज़ में आज प्रमुख की घोषणा हुई है और कितने मेंबर हैं और क्या कहेंगे, आने वाले समय में यहाँ की कोई प्रॉब्लम हो तो क्या दिक्कत आ रही है या नहीं आ रही है?
सरीगाम इंडस्ट्री एसोसिएशन में टोटल जो एसोसिएशन के मेंबर है वो 571 मेंबर है, रजिस्टर्ड मेंबर। और स्टेट में जो टोटल मेंबरशिप संख्या है वो करीब 700 करीब है। और आज से हमारा इलेक्शन तो पहले पूरा हो गया था। आज से हम 1 तारीख से हमारा 2022 से 24 तक 2 साल का चार्ज है, हमारी नई कमेटी ले रही है आज से। और हमारे स्टेट का जो प्रोग्रेस है ये 2011 से चालू हुआ था, जब से सीटीपी बनी थी। और हमारे सीरीज भाई है और भी सीनियर मेंबर सब है, इन लोगों की एक अगवानी से ये स्टेट अच्छी तरह चल रहा है। और कोई भी काम है कोई एक ही प्रमुख के टाइम में नहीं हो रहा है। और आगे जैसे विकास का काम आएगा, सारीगामा भी सीटीपी का एक्सपांशन होने जा रहा है और भी काफ़ी काम आने जा रहा है, तो उसमें जिस हिसाब से विकास होगा हमारा सहयोग लेगा और उससे ज़्यादा सहयोग हमारे स्टेट के जो मेंबर है उसका रहेगा। आज हमारा स्टेट है गुजरात में एक ऐसे स्टेट है जहां अभी लास्ट 2 टर्म से समरस प्रोसेस में चल रहा है, सब मेंबर एक साथ एकत्रित होकर रहते हैं, कोई किसी के विरोध में नहीं है। हमारे यहाँ कोई भी इस टाइप का इंसिडेंट होता है, उस कोई भी इंसिडेंट में हर मेंबर अपने एक दूसरे की सहायता करने के लिए पहुंच जाता है। सारीगाम स्टेट का इसलिए नाम है, इसलिए हम इस स्टेट में इस एसोसिएशन में काम करने के लिए हम ऑलवेज तत्पर रहते हैं। हम आशा करते हैं आने वाले समय में हमारे जितने सीनियर मेंबर है और हमारे साथ जो टीम है, कौशिक भाई है और भी जितने मेंबर है, आनंद भाई है, जितने मेंबर है पुराने नए मेंबर, उनके साथ मिलके हम अच्छी तरह काम करेंगे, ये कामना करते हैं। और हमारे स्टेट के जो भी मेंबर हैं सबका सहयोग मिलता रहेगा, इसके लिए हम आशा रखते हैं। धन्यवाद।
આજરોજ એસઆઈએમાં અમારા જે એડવાઇઝરી કમિટી છે એમના જે સિનિયર મેમ્બરો છે એમના માર્ગદર્શન હેઠળ માનનીય નિર્મલભાઈ દુધાનીજીએ નવા પ્રમુખ તરીકેનો ચાર્જ આજે નવી કમિટી એ સંભાળેલ છે. તો સર્વે કમિટી મેમ્બરો બધાને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. બીજું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ વિશે તો લગભગ શિરીષભાઈએ આપને જણાવેલ છે. એ પ્રમાણે અમે બધા સાથે મળીને જૂની ટીમ, નવી ટીમ, જૂની સબ કમિટી, અહીંયા બધા સિનિયર મેમ્બરો અમે એક સાથે મળીને એસ્ટેટ માટે જે સારું કામ થાય એ કરવાની અમે કોશિશ કરીશું અને બધા એક સાથે રહીને આનો એસ્ટેટનો વિકાસ કરીશું. આભાર. Thank you.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.